નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. પાંચ જુલાઈના રોજ વિવાદનું એપીસેન્ટર બનેલી dediyapada પ્રાંત કચેરીને લગતા વધુ એક સમાચાર સામે આવ્યા છે. પાંચ જુલાઈના રોજ dediyapada પ્રાંત કચેરીમાં ચાલુ મિટિંગમાં એમએલએ ચૈતર વસાવા અને તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા વચ્ચે થયેલી કથિત મારામારીની ઘટનાએ મોટું સ્વરૂપ પકડતા રાજકીય પ્રત્યાઘાત પડ્યા હતા. ભારે નાટકીય ઢબે ચૈતર વસાવાની ધરપકડ અને હાલ એકવીસ દિવસના ચૈતર વસાવાના જેલવાસ વચ્ચે ઘણી બધી રાજકીય ઘટનાઓમાં આક્ષેપ પ્રતિ આક્ષેપોનો દોર ચાલ્યો છે. ત્યારે આવા પ્રકરણમાં વધુ એક પ્રકરણનો ઉમેરો થયો છે. મળતી માહિતી મુજબ dediyapada પ્રાંત ઓફિસના પ્રાંત અધિકારી ડી આર સંગાડાની બદલી કરી દેવામાં આવી છે. તેમને પંચમહાલ ડીડીઓ તરીકે નિમણૂક આપવામાં આવી છે. ગુજરાત વહીવટી સેવા વર્ગ એકમાં ફરજ બજાવતા કુલ દસ જેટલા અધિકારીઓને જાહેર હિતમાં તાત્કાલિક અસરથી બદલી કરવામાં આવી છે, જેમાં ડેડિયાપાડાના પ્રાંત અધિકારી ડી આર સંગાડા પણ સામેલ છે. dediyapada પ્રાંત કચેરીમાં પાંચ જુલાઈ ધારાસભ્ય ચૈતર વસાવા અને તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા વચ્ચે થયેલી કથિત મારામારીની ઘટના બાદ આ પ્રાંત કચેરી વિવાદનું કેન્દ્ર બની હતી અને પ્રાંત કચેરીમાં લાગેલા સીસીટીવી ફૂટેજ જાહેર કરવામાં આવે તેવી માંગ આમ આદમી પાર્ટીના નેતાઓ અને સમર્થકો કરી રહ્યા છે. ચોવીસ જુલાઈના રોજ ડેડિયાપાડામાં ચૈતર વસાવાના સમર્થનમાં થયેલી જાહેર સભામાં ચૈતર વસાવાએ જેલમાંથી પાઠવેલા સંદેશને વાંચતા તેમના ધર્મપત્નીએ પણ સીસીટીવી ફૂટેજ જાહેર કરવાની માંગ બુલંદ કરી હતી. ત્યારે હવે લોકો પણ માંગ કરી રહ્યા છે કે પ્રાંત કચેરીમાં લાગેલા સીસીટીવીના ફૂટેજ ક્યાં ગયા, કેમેરા ક્યાં ગયા, જાહેર કરો તેવા સવાલ લોકો ઉઠાવી રહ્યા છે. તમામ પ્રકારના આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે હાલ તો ડેડિયાપાડાના પ્રાંત અધિકારીની બદલી થઈ ગઈ છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.